નો મીન્સ નો, અમિતાભ બચ્ચન અને તાપસી અભિનીત ફિલ્મ પિંકના આ ડાયલોગે સમાજને નવો રાહ ચીંધ્યો હતો, ત્યારે હવે ગુજરાતીમાં પણ આ જ પ્રકારની ફિલ્મ આવી રહી છે, જે સત્ય ઘટના પર આધારિત છે. આ ફિલ્મ વિશે આજકાલના મહેમાન બનેલા ફિલ્મના દિગ્દર્શક પ્રણવ પટેલ તથા કલાકારો હિતુ કનોડિયા, પરીક્ષિત તમાલિયા, પ્રાચી ઠાકર અને હેમાંગ દવેએ ફિલ્મ વિશે વાતો કરી હતી. આ ફિલ્મ આગામી 22મી ડિસેમ્બરે રિલીઝ થવા જઈ રહી છે. ફિલ્મનું શૂટિંગ અમદાવાદ અને ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું છે. બહેનના ન્યાય માટે લડતી યુવતીની આત્મકથા આ ફિલ્મમાં દર્શાવવામાં આવી છે. અભિનેતા હિતુ કનોડિયા અને શ્રદ્ધા ડાંગર આ ફિલ્મમાં મુખ્ય ભૂમિકામાં જોવા મળશે.
2003ની સત્ય ઘટના ઉપર આધારિત અમારી આ ફિલ્મ છે 31st. અને 31st ફિલ્મને હવે કોઈ બીજી જરૂર નહીં પડે, કારણ કે 20મી ડિસેમ્બરે એ થિયેટરમાં આવી જશે અને થિયેટરમાં કરશે સર્જિકલ સ્ટ્રાઇક. હું છું એસીપી અનિરુદ્ધ. એટલે એક એકચ્યુઅલ 2003માં કેસ 31 ડિસેમ્બરે થઈ ચૂક્યો છે, એને આધારિત રાખીને, એનાથી ઇન્સ્પાયર થઈને અમારા ડિરેક્ટર રાઇટર પ્રણવ પટેલ સાહેબે સુંદર મજાનો એક એવો સબ્જેક્ટ મેસેજવાળો બનાવ્યો છે, which has suspense in it, which has drama in it, which has thrill in it. એટલે ઓવરઓલ બધા લોકોને ગમે એ પ્રકારની ફિલ્મ છે. ફેમિલી સાથે જોઈ શકો, ભલે રેપ કેસ ઉપર આધારિત હતો પણ ફેમિલી સાથે જોઈ શકો. એટલા માટે હું એ ઇન્સિસ્ટ કરીશ, કારણ કે આપણી યુવા પેઢી, આપણા બાળકોને પણ ખબર પડવી જોઈએ કે શું ના કરવું.
movie અમદાવાદ અને ગાંધીનગરમાં શૂટ થયું છે. 30એક દિવસનું એનું શૂટિંગ સ્કેડ્યુલ હતું. પણ આ મૂવીમાં સૌથી મોટા ચેલેન્જ હતા અમારી પાસે, જેમ અગાઉ જણાવ્યું એ પ્રમાણે સત્ય ઘટના ઉપર આધારિત છે. 31 ડિસેમ્બર 2003ના દિવસે આવી એક ઘટના થઈ હતી, પરંતુ જો એ વખતે મીડિયા અને socialmedia એટલા પ્રભાવી ન હતા, એટલે એના રિલેટેડ વધારે આર્ટિકલ્સ અવેલેબલ ન હતા. સો અમારે એના માટે કોર્ટ પ્રોસિડિંગનો ગો થ્રુ જવું પડ્યું અને જે જજમેન્ટ કોપી હોય, જજના દ્વારા જે જજમેન્ટ પાસ થયું હોય, એની કોપી અમે હાઈકોર્ટમાંથી નીકાળાવડાવી હતી. 550થી 600 પાનાની એ કોપી હતી. એનું અમે 5થી 6 મહિના અમે સ્ટડી કર્યું એના ઉપર અને એક સામાન્ય પ્રજાને, સામાન્ય ઓડિયન્સને સમજમાં આવે એવી ભાષામાં અમે એને ડીકોડ કર્યું અને પછી એની સ્ટોરીને અમે આકાર આપ્યો હતો. તો સૌથી મોટું ચેલેન્જ અમારા માટે આ હતું કે ઓથેન્ટિકેશન પણ જળવાઈ રહે અને સિનેમેટિક લિબર્ટીના નામે એવી વસ્તુઓ ના પરોસી જોઈએ કે જે વાર્તા તરીકે કહેવા માટે તો બહુ સરસ લાગતી હોય, પણ એ સત્યતા પર આધારિત ના હોય, એ અમે અવોઇડ કર્યું છે. એવી કોઈ વસ્તુ અમે નથી નાખી. નિર્ભયા કાંડ થયા પછી આખા દેશમાં આ વિષય પર ચર્ચા હતી જ અને આપણા પાર્લામેન્ટમાં કાનૂન પાસ થઈને એના માટે કેપિટલ પનિશમેન્ટની સજાનું પ્રાવધાન આવ્યું. એટલે એ માટેની જાગૃતતા સમાજમાં ઓલરેડી ફેલાઈ જ રહી હતી. અને મિત્ર વર્તુળમાં ચર્ચા કરતાં એક જાણકારી મળી કે 2003માં ગુજરાતમાં અમદાવાદમાં જ આવી એક ઘટના થઈ છે. એ મારા માટે ક્યુરિયોસિટીનો સવાલ હતો. એના પછી જેમ મેં બતાવ્યું રિસર્ચ કર્યું અને મને એક સ્ટોરીનો ઘણો સારો પ્લોટ મને દેખાયો કે જેના થ્રુ હું મારા વિચારો પણ લોકો સમક્ષ મૂકી શકું. એટલે આ ફિલ્મ બનાવવાનો વિચાર ત્યાંથી આવ્યો.
નમસ્કાર, હું પરીક્ષિત ટમાલિયા. આ ફિલ્મમાં જે પાત્ર છે એ પાત્રનું નામ સ્વપ્નિલ છે. Swapnil is the main accused, જે માણસ ઉપર અક્યુઝેશન લાગ્યું છે કે રેપ કરવા બાબતેનો, એ મારા પાત્રનું જે કંઈ કેરેક્ટરિસ્ટિક્સ છે એ છે. બેઝિકલી કેવું છે કે જ્યારે ગ્રે શેડ્સ કરતા હોય ને, અને જનરલી મને જે પ્રકારની ફિલ્મો offer થાય છે, મેં આગળ પણ કહ્યું એમ, એ ફિલ્મો રોમેન્ટિક હીરો યા તો થોડું ઘણું કંઈ એક્શન ડ્રામા, ફેમિલી ડ્રામા એ પ્રકારની હોય છે. આ ફિલ્મમાં મને ગ્રે શેડ offer થયો અને I was very fortunate. મને ખૂબ મજા આવી, એ વાતનો આનંદ થયો કે ચલો, કલાકાર તરીકે અમને પણ અલગ અલગ રોલ્સમાં લોકો જોવા માંગે છે, ડિરેક્ટર્સ જોવા માંગે છે. એટલે ગ્રે શેડ છે, out and out grey shade છે. અને એની તૈયારી ભાગરૂપે કેવું કરવું પડ્યું કે અમારે બહુ જ બધી ઇન્ટરનલ પ્રોસેસ જે હોય કે આ પ્રકારનું કોઈ માણસ હોય, કોઈ કેરેક્ટર હોય તો એની થિંકિંગ પ્રોસેસ શું હોય, એનું વાણી વર્તન શું હોય, એના વિશે વધારે અમારે થોડું કામ કરવું પડ્યું અને ખૂબ આનંદ થયો કામ કરવાનો, ખૂબ મજા આવી. બસ 20 ડિસેમ્બરે રિલીઝ થાય છે અને હું ઓલવેઝ લોકોની કમ્પ્લેન લેતો હોઉં છું કે ભાઈ, તમે કેમ એક પ્રકારની જ ફિલ્મો બનાવો છો ગુજરાતી ઇન્ડસ્ટ્રીને? પણ મને એવું લાગે છે છેલ્લા 2-3 વર્ષોમાં જે પ્રકારની ગુજરાતી ફિલ્મો આવી છે, અલગ અલગ વિષય વસ્તુ સાથેની, અલગ અલગ બેન્ચમાર્ક્સ સેટ કર્યા છે, એ national લેવલે હોય કે રિજનલી હોય, બોક્સ ઓફિસ હોય, તો એવી જ રીતે આ એક અલગ સબ્જેક્ટ સાથે આવી રહી છે ફિલ્મ. અમારી જવાબદારી છે કે અમે અલગ અલગ વિષય વસ્તુ સાથે આવીએ. સાથે તમારી પણ જવાબદારી છે કે તમે જ્યારે સારી ફિલ્મ આવે જે અલગ વિષય વસ્તુ સાથે હોય તો એને આવકારી લો, એને થિયેટરમાં જઈને જુઓ અને માણો, ઓટીટીની રાહ ના જોતા. તો 20મી ડિસેમ્બરે તમારા નજીક અને દૂરના સિનેમાઘરોમાં 31st.
નમસ્તે, મારું નામ છે પ્રાચી ઠાકર અને 31st મૂવીમાં હું કિંજલ નામનું પાત્ર ભજવી રહી છું. કિંજલ એ મેઇન વિક્ટિમ છે કે જેની ઇન એન્ડ અરાઉન્ડ આખી સ્ટોરી લાઇન બેઝ છે અને કેરેક્ટરના ઘણા બધા શેડ્સ છે, ઘણો બધો ગ્રાફ છે, કારણ કે કિંજલ એ જે છોકરી છે એના બીજા બધા લોકોના પોઈન્ટ ઓફ વ્યૂમાં એ કેવી છોકરી છે, એ કઈ રીતની છોકરી છે અને હકીકતમાં એ કઈ રીતની છોકરી છે એ આખું મૂવીમાં બતાવવામાં આવ્યું છે. પ્લસ આ એક એવો બોલ્ડ સબ્જેક્ટ છે, જેમ કે ગેંગ રેપ કહીએ તો એ પાત્ર ભજવું એટલું ઇઝી નહોતું, but then thanks to the director and the whole team કે આખું આ શૂટ એકદમ સરળતાથી થઈ ગયું. અને ઓડિયન્સને મારી એ અપીલ રહેશે કે આ movie એ લોકો એટલા માટે જોવા જવું જોઈએ કે આ મૂવીની અંદર ઘણી બધી એવી વસ્તુ છે જે તમને જાણવા મળશે કે શું ના કરવું જોઈએ, શું કરવું જોઈએ. એના કરતાં વધારે ફેમિલી અને પેરેન્ટ્સ ખાસ કરતો કે જે વિક્ટિમ છે કે કોઈની સાથે આવું થાય છે કે ક્યારેક કોઈક નથી બોલી શકતું, તો એ સિચ્યુએશનમાં જો તમારા ફેમિલીવાળાનો સાથ કે તમારા સગાવાળાનો સાથ મળશે તો ડેફિનેટલી આવા crime તરફ તમે અવાજ ઉઠાવી શકશો. મારો એક્સપિરિયન્સ સારો હતો, જો કે એક ઇનિશિયલી શરૂઆતમાં એક ડર હતો કે મારે સ્ટીરિયોટાઈપ નથી થવું, કારણ કે this is my second film in Gujarati. આની પહેલાં મેં રાડો કરી, તો મારે એક હતું ડર કે gujarati ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં અગર મારે એસ્ટાબ્લિશ થવું છે તો મારે સ્ટીરિયોટાઈપ નથી થવું. બટ then આખું એક જ્યારે મેં સ્ટોરી લાઈન સાંભળી, આખું મેં રોલ સાંભળ્યો, એના પછી મેં ડિસિઝન લીધું કે ના, this is something which is very challenging. તો ઘણું સરળ રહ્યું. ડાયલોગ્સ એટલા નથી, પણ એક્શન પાર્ટ જેમ કહીએ કે એક્શનની કોરિયોગ્રાફી જે રીતે કરવામાં આવી છે, બહુ જ ડિગ્નિફાઈડ વેમાં કરવામાં આવી છે અને આપણી gujarati સંસ્કૃતિને માન મર્યાદામાં રાખીને આખી આ movie બનાવવામાં આવી છે. પણ at the end of the movie audience એક મેસેજ કે પછી એક ફૂડ ફોર the thought, એક વિચાર લઈને નીકળશે થિયેટરમાંથી, એવી મારી આશા છે.
નમસ્કાર, હું છું હેમાંગ દવે. સરસ મજાની 31st નામની એક ફિલ્મ લઈને આવી રહ્યા છે, જે 20મી ડિસેમ્બરે રિલીઝ થઈ રહી છે તમારા નજીકના સિનેમાઘરોમાં. મોટા ભાગે ઘણી બધી ફિલ્મોમાં તમે મને કોમેડી કરતા જોયો હશે, તો પણ આ ફિલ્મમાં હું એક લોયરનું કિરદાર નિભાવી રહ્યો છું, જે એકદમ આમ સિરિયસ પ્રકારનું કેરેક્ટર છે. એટલે તમને મારું એક નવું સ્વરૂપ જોવા મળશે અને સરસ મજાના કલાકારો સાથે એક આ ફિલ્મ બનાવી છે. પ્રણવ પટેલ જેના ડિરેક્ટર છે, હિતુ સર છે, વિપુલ વિઠલાણી છે, વંદના વિઠલાણી છે, શ્રદ્ધા ડાંગર છે, પરીક્ષિત તમાલિયા છે, આકાશ પંડ્યા છે, પ્રાચી છે. આવા સરસ મજાના કલાકારો સાથે એક સરસ મજાની એન્ટરટેનિંગ ફિલ્મ અને સાથે સાથે એક સરસ મજાની શીખ આપતી ફિલ્મ લઈને આવ્યા છે. તો પ્લીઝ 20મી ડિસેમ્બરથી તમારા નજીકના થિયેટરોમાં જવાનું ભૂલતા નહીં અને જોવાનું ભૂલતા નહીં 31st.